નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં ધોરાજીના મોટી મારડમાં સેવા સેતુ આરોગ્ય તપાસ કેમ્પ તથા લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા. જનપ્રતિનિધિઓ, અધિકારીઓ લોકોના દ્વારે જઈ પ્રશ્નો ઉકેલી સેવાનો લાભ પહોંચાડે છે: ડોક્ટર મનસુખ માંડવિયા. મોટી મારડમાં લોકભાગીદારીથી 3500 વૃક્ષોનું વાવેતર કરી શાંતિવનનું નિર્માણ કરાશે. ગામ પાસેના તળાવને ઊંડું કરવાના કાર્યનો શુભારંભ તથા નવનિર્મિત પેટા પશુ દવાખાનુંનો લોકાર્પણ. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં ધોરાજી તાલુકાના મોટી મારડ ગામ ખાતે સેવા સેતુ મેડિકલ ચેકઅપ કેમ્પ તેમજ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા હતા. આ તકે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે લોકોના પ્રશ્નોના સ્થળ પર જ નિકાલ લાવવાની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી પરંપરાને અનુસરતા આજે જનપ્રતિનિધિઓ અને વહીવટીતંત્રના અધિકારીઓ લોકોના દ્વારે જઈ રહ્યા છે. મોટી મારડમાં છેલ્લા એક સપ્તાહમાં જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી તથા પોલીસ અધિકારી શ્રી અધિક્ષક દ્વારા સરપંચ સાથે સંવાદ કરીને ગામના પ્રશ્નો જાણીને તેનો નિકાલ કરવામાં આવ્યો છે. સેવા સેતુની સાથે યોજાતા આરોગ્ય ચેકઅપ થકી વહેલાસર નિદાન થકી અનેક લોકોની જિંદગી બચી હોવાનું તેમણે જણાવ્યું હતું. આ સાથે મંત્રીએ ઉમેર્યું હતું કે આયુષ્માન ભારત કાર્ડ એ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની નાગરિકોને રૂપિયા 10 લાખના આરોગ્ય વીમા કવચની ગેરંટી છે. જનપ્રતિનિધિઓ તથા અધિકારીઓ સમાજના લોકોની વચ્ચે જાય ત્યારે નાગરિકો અને ગામની સમસ્યાનું નિદાન થાય છે અને તેનો સરકાર દ્વારા તેનો ઉકેલ લાવવામાં આવે છે. તેમણે ઉમેર્યું હતું કે આજે સૌની યોજના થકી નર્મદા પાણી સૌરાષ્ટ્રના 112 ડેમો સુધી પહોંચ્યા છે. આજે સેવા સેતુની સાથે પંચાયત ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના રૂપિયા 63 લાખના 23 વિકાસના કામો ઈ ખાતમુહૂર્ત તથા રૂપિયા 62 લાખના 23 કામોનું ઈ લોકાર્પણ કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું. મોટી મારડમાં સદભાવના વૃદ્ધાશ્રમ અને દાતાઓના સહયોગથી ગામ પાસે શાંતિવનના નિર્માણ માટે 3500 વૃક્ષોના વાવેતરનું આયોજન કરાયું. ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાએ જણાવ્યું હતું કે સેવા સેતુના માધ્યમ થકી હવે સરકાર લોકોના દ્વાર જઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આજે સેવા સેતુમાં વિવિધ 13 વિભાગોની 55 જેટલી સેવાઓ ઉપલબ્ધ કરાવાઈ હતી. આજના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી અનંદુ સુરેશ ગોવિંદ, જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ, જિલ્લા પંચાયત સદસ્ય વિરલભાઈ પનારા, જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ભાનુબેન બાબરિયા સહિત વિવિધ અધિકારીઓ, અગ્રણીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ફિરોઝ ચુનેશા, ધોરાજી.
આજે પોરબંદર વિસ્તારના અને મારા ધારાસભ્ય વિસ્તારના મોટી મારડ જિલ્લા પંચાયત સીટનો સેવા સેતુનો કાર્યક્રમ આ વિસ્તારના લોકપ્રિય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા યોજવામાં આવ્યો છે. અને આ સેવા સેતુ કાર્યક્રમમાં એનો મૂળ ઉદ્દેશ એ છે કે લોકોના દ્વારે સરકાર આવી છે, સરકારના 13 જેટલા વિભાગોની વિવિધ 55 જેટલી અલગ અલગ સેવાઓનો લાભ અહીંયા જે તમામે તમામ લોકો, આ વિસ્તારના તમામે તમામ ગામના બધા લોકોને આ લાભ મળવાનો છે. આની સાથે સાથે ઈએસઆઈએસ દ્વારા અહીંયા મેડિકલ કેમ્પનું પણ આયોજન છે, અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે, સાથે સાથે સ્વચ્છતા અભિયાન પણ ના કાર્યક્રમો થવાના છે, તળાવ ઊંડું કરવાના કાર્યક્રમ થવાના છે અને વૃક્ષારોપણ એક સાથે 3500 જેટલા વૃક્ષોનું સદભાવના ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ પણ થવાનું છે.